જ્યારે તેલ ખતમ થઈ જાય તો આ રીતના પ્લાસ્ટિકના કન્ટેનર આપણા ઘરમાં હોય જ છે. તો આના જોરદાર આઈડિયા હું તમારી સાથે શેર કરીશ. આ રીતનું એક કન્ટેનર મેં લઈ લીધું છે. મિડલમાંથી આ રીતે આપણે કટ કરી દેવાનું છે. કોઈ પણ પ્લાસ્ટિક કટ કરીએ તો ફાઇન કટ કરવું હોય તો તમારે ગરમ નાઈફ કરી અને એને કટ કરવાનું છે. બે પાર્ટમાં ડિવાઈડ થઈ જશે. પછી નીચેના પાર્ટમાં આપણે શું કરવાનું છે, જે રીતે ડિઝાઇન છે ને આ કન્ટેનરમાં એ જ રીતે આપણે એમાં કલર કરવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા આંકા આંકા જેવી ડિઝાઇન છે, તો એ જ ડિઝાઇન ઉપર વન બાય વન કલર આપણે એડ કરીશું. અહીંયા મેં ચાર પાંચ કલરનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ બે કલરનો ઉપયોગ પણ કરી શકો છો. એ એક કલરને બદલે બે કલર કે ત્રણ કલર કરો તો આમાં શું થાય કે અલગ અલગ ડિઝાઇન સરખી રીતે ડિફાઇન થાય તો સારી એવી વસ્તુ લાગે. તો ઇઝીલી અહીંયા પ્લાસ્ટિકમાં એક્રેલિક કલર મેં કર્યો છો તો એક જ કોટમાં સરસ રીતે થઈ ગયો છે. તો આ રીતે મેં રેડ, બ્લુ, ગ્રીન, બ્લેક એવી રીતે ઉપયોગ કર્યો છે. નીચે બધામાં બ્લેક કરી દીધો છે. પછી જે વચ્ચે ગેપ હતો એનેથી એને પણ બ્લેકથી કવર કરી દીધો છે. તો આ રીતનું કન્ટેનર બની જશે. પછી અંદર તમે કોઈ ડોટ ડોટની ડિઝાઇન, કોઈ ફ્લાવરની ડિઝાઇન, જેવી ડિઝાઇન તમને આવડતી હોય એ પ્રમાણે ડિઝાઇન બનાવી શકો છો. અને આ રીતે અને આ શું હોય કે એક્રેલિક કલર હોય તો તરત સુકાઈ પણ જાય, એટલે આપણે રાહ પણ નથી જોવી પડતી. પછી ફ્લાવરમાં જ આપણે મિડલમાં યલો કલર કરી દઈશું અને સરસ મજાનું આપણું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. કોઈ તમે છોકરાના રમકડામાં રાખી શકો, કોઈ સ્ટેશનરી રાખી શકો, કોઈ પણ નાની મોટી વસ્તુ રાખવા તમે આનો ઉપયોગ કરી શકો. હું તમને અહીંયા એક ફ્લાવર પોટ રાખીને દેખાડું છું. તો અહીંયા શું થાય કે મારો ફ્લાવર પોટ થોડો નાનો છે અને આ આપણે ઓર્ગેનાઇઝર બનાવ્યું એ થોડું મોટું છે, એટલે નીચે કંઈક વસ્તુ તમે આવી રીતે રાખી દો અને પછી કોઈ પણ ફૂલનો ગુલદસ્તો આવી રીતે રાખી દો તો શું થઈ થશે કે કોઈને ખબર પણ નહીં પડે કે આપણું જે ફ્લાવર પોટ અંદર જે ફ્લાવર રાખ્યા છે એ નાના છે. તો આ રીતે પણ તમે ઉપયોગ કરી શકો છો અને આગળ હું બતાવું એ પ્રમાણે રમકડા રાખવા પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ જ હતો પહેલો આઈડિયા જે I hope કે તમને ગમ્યો હશે અને યુઝફુલ લાગ્યો હશે. તો જે વસ્તુ આપણે ફેંકી દેવાના હતા એમાંથી જ આપણે સરસ મજાની વસ્તુ બનાવી દીધી છે, જે લાગે છે પણ સરસ. પછી આપણે શું કરીશું, આ જ બોટલમાંથી આપણે જે ઉપરનો પાર્ટ છે એને આપણે લઈ લેશું, આ ઢાંકણને કાઢી લેશું. આવા બે ઢાંકણ હોય તો પણ ચાલે અને એક ઢાંકણ હોય તો પણ ચાલે. પછી આપણે બે માર્ક કરવાના છે, આંગળી સીધી રાખી અને આ રીતે માર્ક કરી લેવાના છે. અને માર્ક કરવા માટે આપણે માર્કર પેનનો ઉપયોગ કરીશું, જેથી કરીને આગળ આપણે આને કટ કરવાનું છે તો આપણને ખબર પડે કે કઈ જગ્યાએ કટ કરવાનું છે. આ રીતે ખાલી એક જ આપણે નાઈફ આ રીતે અડાડી અને કટ કટ કરી લેવાનું છે, વધારે ગેપ રાખવાનો નથી. તો આ એક સરસ મજાનું મોબાઈલ સ્ટેન્ડ બનીને રેડી થઈ જાય છે. મોબાઈલ સ્ટેન્ડના તો મેં બહુ બધા આઈડિયા તમારી સાથે શેર કર્યા છે. રસોઈ બનાવતી વખતે કે કંઈ પણ જગ્યાએ આપણે ફોન જોતા હોય, હાથમાં ફોન પકડવો ન હોય તો આ રીતે કોઈ પણ સ્ટેન્ડનો ઉપયોગ કરી અને તમે મોબાઈલને ત્યાં રાખી શકો છો. અને નીચે તમે ચાહો તો બીજું એક આવું જે ઢાંકણ નીચે ચોંટાડી દો તો પણ આ એક થોડુંક એની હાઇટ થોડીક વધી જાય. તો આ રીતે તમારે જ્યાં પણ જરૂરિયાત હોય ત્યાં રીતે બસ આ ઢાંકણમાં ફોનને લગાવી દો અને તમારે ફોનમાં ગમે એ તમે જોઈ શકો છો. હવે આપણે આ રીતનું હેન્ડલ છે ને એનો ઉપયોગ કરીશું. તો તમે થોડુંક સ્ટ્રોંગ હોય તો એ નીકળશે નહીં, તો તમારે ગરમ નાઈફ કરી એક કટ લગાવી અને આ હેન્ડલને કાઢી લેવાનું છે. અને પાછું જોઈન્ટ કરવું હોય તો તમારે પાછું ગેસ ઉપર થોડીક વાર રાખી અને થોડુંક એનું પ્લાસ્ટિક થોડુંક નરમ થઈ જાય એટલે એને પાછું ચોંટાડી દેવાનું છે આ રીતે, એટલે એ પાછું ચોંટી જશે જો તમારે ચોંટાડવું હોય તો. તો બસ આ રીતનું પાછું હેન્ડલ બની જશે. પછી કોઈ પણ આ રીતને કોઈ નળ ઉપર કે પછી કોઈ આ રીતના નળ ઉપર જ્યાં પણ તમારે લગાવવું હોય ત્યાં હેન્ડલને લગાવી દેવાનું છે. આપણે વાસણ સાફ કરતી વખતે જે સ્ક્રબરનો, સ્પંજનો, વાયરનો ઉપયોગ કરીએ છીએ તો જો એમાં પાણી રહી જાય તો નીચે શું થાય છે કે આપણો ફ્લોર જે કાઉન્ટરટોપ હોય વ્હાઇટ વ્હાઇટ થઈ જાય, કે આપણું જે વાયર હોય ખરાબ થઈ જાય, તૂટી જાય, તો એનો પાણી કાઢવું બહુ જરૂરી હોય છે. તો આ રીતે તમે એક સ્ટેન્ડ આમાં ઓઇલના કેનનું લગાવી દો અને એની ઉપર તમે આ સ્પંજ રાખી દો તો એક્સ્ટ્રા જે પણ પાણી હશે એ સિંકમાં જ જશે અને સિંકમાં સિંક સારી પણ રહેશે અને સ્પંજ પણ સારું રહેશે. જો આ રીતે તમારે લગાવવું હોય ને તો તમારે પાછું જે હેન્ડલ છે ને જોઈન્ટ કરવાની જરૂર નથી, તો ગમે ત્યાંથી તમે લગાવી શકો. પછી આ એક ઓઇલ can પાછું આપણે લઈ લીધું છે. આપણે આ રીતે કટ કરી લઈશું. નીચેનો ભાગ થોડોક મોટો રાખ્યો છે, ઉપરનો ભાગ થોડોક નાનો રાખ્યો છે અને ગરમ નાઈફ કરી બે પાર્ટમાં ડિવાઈડ કરી દેશું. બે પાર્ટમાં ડિવાઈડ કર્યા પછી આપણે શું કરીશું, એક સરસ મજાનો ઉપયોગી આઈડિયા છે અને તમારે સ્ટીકર નીકાળવા હોય તો પણ સ્ટીકર નીકાળી શકો છો. સરસ મજાનો કલર વગેરે કરી દો કે પછી વોલ સ્ટીકર લગાવી દો કે કોઈ કપડું લગાવી દો. તો આ રીતના જે ટિશ્યુ ના રોલ હોય છે એનું આપણે ઓર્ગેનાઇઝર બનીશું બનાવીશું. પછી સાવણાની સળી લઈ લીધી છે અને ગરમ નાઈફ કરીને બે હોલ કરી દેવાના છે. જે બાજુ હોલ કર્યો હોય આ બાજુ એ જ સામે એ જ બાજુ હોલ કરવાનો છે, જેથી કરીને ઊંચા નીચું ના થાય. બાકી તમે પહેલાં માપ લઈને માર્ક કરી લ્યો તો પણ ચાલે. તો હું પહેલાં આ રીતે જોઈ લઈશ અને જોયા પછી આપણે આમાં ટિશ્યુ રોલ છે એ લગાવી દેશું અને પછી આમાં જે હેન્ડલ છે એ લગાવી દેશું. હેન્ડલ ના લગાવવું હોય તો તમે કોઈ પણ જે જ્યુટ હોય એનું હેન્ડલ બનાવી શકો છો. કોઈ પણ જે કપડાનું કે શૂની શૂ જે આપણે શૂઝ હોય એની દોરીમાંથી પણ હેન્ડલ બનાવી શકો છો. તો આને તમે ગમે ત્યાં કિચનમાં હોય કે બાથરૂમમાં હોય કે ગમે ત્યાં આને તમે હેંગ કરી શકો છો. તો સરસ મજાનું આપણું ફ્રી ઓફ કોસ્ટમાં એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. અને આને થોડુંક ડેકોરેટ કરવું હોય તો તમે ડેકોરેટ પણ કરી શકો છો. તો આવી જ ચીજો જે તમે બેકાર ગણી અને ફેંકી દેતા હોવ છો, એમાંથી જ હું વસ્તુ બનાવી બનાવીને તમને દેખાડું છું. મારા વિડીયાઝ તમને જો ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આ રીતે પાછું આપણે બે પાર્ટમાં એને ડિવાઈડ કરી દઈશું. ડિવાઈડ કર્યા પછી સરસ મજાનું આપણે એક વસ્તુ બનાવીશું જે તમને આવતા એટલે કે જે નજદીક જ છે ચોમાસું, એમાં બહુ જ કામ આવશે. તમે જોઈ શકો છો, બે પાર્ટમાં ડિવાઈડ કરી દીધું. ઉપરના ભાગને આ રીતે તમારે રાખી દેવાનો છે અને ઢાંકણને કાઢી લેવાનું છે. અને ઢાંકણ કાઢ્યા પછી ચોમાસામાં જ્યારે આપણે છત્રીનો ઉપયોગ કરીએ છીએ તો છત્રી બહારથી આવી અને સીધા ઘરમાં ક્યાંક ટાંગી દઈએ છીએ કાં નીચે કોઈ દિવાલ પાસે આ રીતે સપોર્ટથી આપણે રાખી દઈએ છીએ. તો શું થાય કે નીચે પાણી બધું પડતું રહે છે, ફ્લોર પર ગંદો થાય છે, ક્યારેક લપસી પણ જવાય છે. તો આનું સોલ્યુશન આ એક ઓઇલ કેનથી તમારું થઈ શકે છે. બસ ઓઇલ કેનને આ રીતે રાખી દેવાનું, છત્રીને આની અંદર રાખી દેવાની, જે પણ વોટર હશે એ નીચે આ રીતે ડ્રીપ થતું રહેશે અને તમારી કોઈ પણ તમારો ફ્લોર પણ ગંદો નહીં થાય. તો તમારો મેઇન ડોર હોય એની બાજુમાં તમે આને રાખી દો અને કાં તમે શું કરો, નીચેના પાર્ટમાં બે કાણા પડી અને કોઈ પણ દોરી લગાવી અને લટકાવી દો અને પછી ઉપરનો પાર્ટ મૂકી દો. અને જ્યારે પણ તમારે છત્રી આમાં રાખવી હોય ત્યારે રાખી શકો છો, વધારાનું પાણી નીકળી જશે. તો આશા કરું છું આ આઈડિયા પણ તમને યુઝફુલ લાગ્યો હશે અને તમે ચોમાસામાં આઈડિયા જરૂરથી અપનાવશો. હવે શું કરીશું, ફરી આપણે આ કેનને ડબલ પાર્ટમાં ડિવાઈડ કરી દઈશું અને સરસ મજાનું એક પ્લાન્ટર બનાવીશું. ઉપરનો પાર્ટ છે આ રીતે, નીચેનો આ રીતે પાર્ટ છે. અને પછી તમે ચાહો તો સ્ટીકર નીકાળી શકો છો. ઉપરના પાર્ટમાંથી જે ઢાંકણવાળો ભાગ છે એને આપણે રીતે આ રીતે ડ્રો કરી લેવાનો છે. પછી ગરમ નાઈફથી આ રીતે કટ કરી લેવાનું છે અને આનું જે પ્લાસ્ટિક હોય બહુ જાડું છે, નીચેનું જાડું હોય છે, તો એને કટ કરવામાં થોડો ટાઈમ પણ તમારે લાગશે. અને પછી શું કરવાનું છે, જે ઉપરનો પાર્ટ આપણે લીધો તો એને આ રીતે લગાવી દેવાનું છે, નીચેથી ઢાંકણ આપણે ઢાંકી દેવાનું છે. અને પછી તમારે શું કરવાનું, મારી પાસે એક દોરી હતી, એનાથી ઉપરના અને નીચેના પાર્ટને આપણે કવર કરી લેવાનું હતું.
પણ મારી પાસે દોરી થોડીક ઓછી હતી. તો અહીંયા હું કહું, ખાલી તમને એક આઈડિયા આપું છું અને હું જે પણ આઈડિયા આપું છું એ તમે તમારી રીતે કરી શકો છો. એવું નથી કે હું બધી ઓલ્ડ વસ્તુમાંથી, જે જૂની વસ્તુમાંથી નવી વસ્તુ બનાવું છું તો એ વસ્તુ તમારે જૂની વસ્તુમાંથી જ બનાવી, નવી વસ્તુમાંથી પણ તમે બનાવી શકો છો. કોઈ સસ્તા ભાવની નવી વસ્તુ આવતી હોય તો તમે એનો ઉપયોગ કરી અને આ રીતની વસ્તુ બનાવી શકો છો. નીચે થોડીક દોરી લપેટી લીધી, ઉપર દોરી લપેટી લીધી અને હું પછી એમાં કલર પણ કરી દઈશ, તો શું થાય કે સરસ મજાનું દેખાશે. પણ અત્યારે મારી પાસે ટાઈમ નહોતો એટલે મેં તમને આ રીતે દેખાડી દીધું છે. હવે કોઈ પણ ગુલદસ્તો લેવાનો છે અને ઢાંકણ આપણે કાઢી નાખશું. અમને આ રીતે આપણે ગુલદસ્તો એમાં એડ કરી દેશું તો આ રીતનું સરસ મજાનું આપણું ફ્લાવર પોટ બની અને રેડી થઈ જશે. બીજું આ જ રીતનું મેં ફ્લાવર પોટ બનાવ્યું હતું, એમાં નીચે ઉપરનો ભાગ થોડોક નાનો રાખ્યો હતો અને નીચેનો ભાગ થોડોક મોટો કાપ કટ કર્યો હતો અને પછી ગોલ્ડન કલરથી સ્પ્રે પેન્ટ કરી દીધો હતો. તો આ રીતનું પ્લાન્ટર બનીને રેડી થઈ ગયું હતું. અને જે તમે આની અંદર જે માટીનું કોઈ કુંડું હોય તો પણ રાખી શકો છો, એ પણ સરસ લાગે છે. તો બસ આ રીતે મેં એક ફૂલનો ગુલદસ્તો આમાં રાખી દીધો છે અને આ સરસ રીતે આપણું એક સરસ મજાનું હોમ ડેકર પીસ બનીને રેડી થઈ ગયું છે. હવે નેક્સ્ટ આગળના વિડીયામાં જોઈએ કે આપણે અહીંયા સુધી આને કટ કરી લેવાનું છે. કટ કર્યા પછી તમારે જે ઉપરનું ઢાંકણ છે એવું જ ઢાંકણ બીજું શોધી લેવાનું છે અને એ ઢાંકણને બસ આમાં આપણે ફિટ કરી દેવાનું છે. તો એક નાની એવી ડબ્બી બનીને રેડી થઈ જશે. મેં બીજી એક નાની ડબ્બી બનાવી છે વોટર બોટલમાંથી, તમને બતાવું છું આ રીતની. તો અહીંયા શું કે મને ઢાંકણ સરખું જ મળી ગયું હતું એટલે બે બાજુ આને ખોલી શકો છો તમે. બાકી જો તમને ઢાંકણ નાના મોટું મળે તો એક બાજુથી તમે કોઈ પણ ગ્લુથી ચોંટાડી દો અને બીજી બાજુ તમે ખોલીને બંધ કરી શકો છો. આમાંય આપણે એક બાજુ જ ખોલ બંધ કરવાની હોય છે, તો એક બાજુ પરમેનન્ટલી ચોંટાડી દો. પછી તમે નાની મોટી ઝીણી એવી વસ્તુ જે આપણને એન ટાઈમે મળતી નથી હોતી એ બધી વસ્તુ આમાં ભરી શકો છો. જય શ્રી કૃષ્ણ.